ચલાવો નાણે સે બાણ રે, જાણ લઈ લો ના જાણ વે. ગ્રાહક એક નહીં આવ્યું, બોલું.
જય હો બાબા કી.
શું થયું લાલા, બોલ.
બાબા, મારા આવવાનું એક જ કારણ, મારા જીવનમાં જબરજસ્ત દુઃખ હે યાર.
મારા જોડે આ રીતે વાત ના કરે, ચોરી ચોરીને ચીકણું ના કરે. મને સહેજે ફાવતું જ નહીં જલેબી જેવું, સીધું કે.
હોભળો તમે બાબા, ઘરવાળા આપણાથી હેરાન થઈ ગયેલા, ભાઈબંધોથી આપણી બનતી નહીં, પૈસા તો આપણા જોડે હા નહીં, અને પૈસા કમાવાની આવડત નહીં. આટલો બધો દુઃખ હે બાબા, કોક એક જ ઇલાજ કરો ને.
હણસિંગ લે, આ બધા દુઃખની આ એક જ દવા. વ્યવસ્થિત મેડિકલે જઈને આ દવા લઈ લેજે.
ભાઈ, આ દવા આપો ને.
કઈ લખી આપી દવા? આ તો ઝેર હ.
લાગે ને સોરિયા.